ખરેખર જે સમયની હું રાહ જોતો હતો ને એ સમય જ હવે આવ્યો છે. અલા જયદીપ, લા ભાઈ હટ કર કે તું રાહ બહુ જોર આવે છે.
આયો આયો. અલ્યા કાકા, કોટી પહેરતો હતો, કોટી પહેરતો હતો.
હા, અને બીજી કોટી પડી છે કે
ના, એમ તો જોયું તું કબાટમાં એક પડી હતી, હારી હારી લાગતી હતી.
ના? ના, હારી લાગે છે. હટકર ભાઈ, બૂટ પહેરી લે.
હા હા, પણ કાકા તમે આટલી ઉતાવળ ચમ કરો છો? પેલા વિકાસજી હજુ આયા નહીં.
વિકાસજી હવે આવતા જશે. હેડ તું હેડજે.
હેડો તમે.
એટલે આ બાપ બેટો શીખર કેટલે રહ્યા? મને હવારાના ફોન કર કર કરે રે બોલો, અને હજી સુધી તો એ આયા નહીં હોય. લે શેતરજી, એટલે હડો હડો ભલા માણસ તમે તો. એટલે શેતરજી
અલા તમે આવી જશો વિકાસજી?
તો ભલા માણસ મારે બાર હેડ્યા છો.
એટલે ભાઈ છોકરાની હગઈ છે એટલે હરખમાં ને હરખમાં ભૂલી જવાય છે બધું.
હવારાના ફોન કર કરેલો છે, મને ભૂલી જાઓ તમે.
એટલે ફોન ક્યાંને કર્યો તો?
તમે નતો કર્યો કે આપણે જવાનું છે હગઈમાં?
અરે ઓવે ઓવે, હારું હટજો.
હડો
ગાડી તો વિકાસજી મસ્ત લાયા હો તમે.
પેલી મકા તારે મોરે.
એન્ટ્રી બેન્ટ્રી સારી પડશે આમ.
હે વિકાસજી, ગોમ વચ્ચે થઈને કાઢજો એટલે ગોમને લાગે કે શેતુના છોકરાની હગઈ છે.
હા એટલે ભાઈ પેલા કે હમણાં આવતો રે,
એટલે મુજી બાદ બેહું કાકા?
અરે તું પાછળ બે.
આ બાજુ આ બાજુ આવતો. અને હું શું કહું, ગોમમાં છે ના જવાય અત્યારે.
હા ચમ?
તો અત્યારે ગામમાં આપણે છોકરાને હગે કરવા હેડે કોકને ખબર પડે તો ભોગવા મારે.
હા, એટલે આ તાકાત નહીં આ શેતુના છોકરાના હગઈના ભોગા વાગે.
એટલે તમને ખબર નહીં, મોકો એમ સારો છે ને, આપણે પાછલા રસ્તે નીકળી જવા.
અરે ભાઈ તમે ત્યાં જવા દો, હું નહીં બેઠો.
તમે તો પાછા મોન છો ને. અને હું શું કહું, આપણે ત્રણ જણાને જ જવાનું છે.
હા, અરે આ ત્રણ જણા બીજાની જરૂર નહીં આપણે, તમે ત્યાં જવા દો ને.
એટલે ભલા માણસ તમે તો શું વાત કરો છો?
ચમ
તો પેલા ભૈયાને લેવા પડે આપણે,
ચિયા ભાઈઓ?
પેલા નહીં આપણે મોટા.
એટલે આ બકરો ની
હા
આપણી જોડે ના ચાલે બધા.
શેતુરજી ફૂડે એના વગર તો કોઈ મજા નહીં આવે ને. પાછી એને જોવો જ ભાઈ, તો હમણાં વેવાઈ આપણને પૂછે કે ભાઈ તમારા બીજા ભાઈઓ છે તો
હવે એ બધું તમારે નહીં જોવાનું, તમે લઈ લો હડો ગાડી, હું એકલો જ કાફી છું.
શેતુરજી.
એટલે મારા કાકાને નહીં આવે?
ના ના, તારા કાકાની તારે ચો જરૂર છે, મારે જરૂર નહીં ને, જવા દો.
હવે હવે
એટલે શું ઓ છોકરા તું સમજા કોક, અહીંયા વગર તો અહીંયા પ્રસંગ અધૂરો લાગે આપણે હગાઈમાં.
એટલે ભાઈઓને લેવા જ પડશે એમ ને.
લેવા જ પડે ને ભલા મોણે, તમે સમજતા નહીં.
એટલે વિકાસજી, આ તો તમારું મૌન રાખ્યું, બાકી મારે ભાઈઓની જરૂર નહીં, જવા દો હડો તાણ.
હા હા, એ ભૈયા ની નીકળી જાય આપણે, બરોબર.
તમે ખરેખર મારો મૂડ બગાડી દીધો.
એટલે હારું છે કે ભૈયાને લઈને જવાના છો
હા તો જવા દેજો ભાઈ. ગેસ બેસ છે ને ગાડી?
એ તો તમે નહીં હંગાત.
હા કશું વાંધો નહીં.
હે વિકાસજી, આ ફેરે તમે જો વટ પડી જાય આપણો, અને જોને પાછી ધૂમધામથી લઈને જવાનું છે.
હા, સાચી વાત છે. તો વેવાય ખમતો છે એટલે.
એટલે આ કોણ છે? એટલે હવાર હવારમાં મુહૂર્ત બગાડ્યું. અને એટલે ગભાજી,
હા બોલો.
આ શું છે રસ્તા વચ્ચે?
હા, મને ખબર હતી કે તમે મને લીધા વગર જ જવાના છો હગાઈમાં.
પણ નકે ભાઈ, તારા દારૂડિયાનું શું કામ છે? સોના મોના સાઈડમાં બેસ ને, મને જવા દે.
એટલે ના ના વિકાસજી, આમ તો મારા કાકા છે, એવું ના કરાય, લઈ જવા પડે અંગાત.
એટલે તારા કાકા નીચે જયું છે, તારો બાપ નહીં બેઠો અડીખમ.
હવે
એટલે પેલા બે ભાઈ નહીં, આપણે બે ભાઈ લેવાના, ઓને ચે લેવાનો છે?
એ વિકાસજી, તમે શાંતિ રાખો. જો તમે ભાઈ ભલે રહ્યા, ભૈયા વગર છે ને કશું ના થાય કોમ તમારું.
સો ના થતું તમે નીકળો, અમારા કોમ છે ઘણું, નીકળજો.
આ વાપડો, તમે કહી દીધું, આ મારા વગર તો તમારો છોકરો પરણે જ નહીં. ખબર હે કે ભૈયા વગર કશું કોમ થાય જ નહીં.
એટલે આજ સુધી ઘરમાં કશું સારું થવા દીધું છે?
થા ચમ ચમ નહીં થા દીધું. આ અત્યારે એમ એમ લગનમાં મને બિહારે બધા નહીં પહેલા
તમે આપણા મોડો થાય છે ને, હવે બિહાર દો ને.
તમે નીકળજો હડો.
શું ના કરજો, આવવાનું છે નકર ઓય મારી લાશ લાશની ઉપર ગાડી હાંકવી પડશે.
એમ એમ નહીં કહેતો, લઈ લો.
અલે ના ના કાકા, અલે આવું ના કરો યાર, ઈયોને લઈ લો અંગાત, આટલું કરે છે તો પછી.
સારું હટજો ભાઈ, બેહો.
હા
હવે પાછું નાવા જ નહીં જવાનું ને.
ના, અઠવાડિયે ના આવ્યો તો
બરોબર. એટલે નહીં સાફ કરવું, આ ખાટલો લઈ લો ને ચોક જઈને મરો. હું તો કહું
ઓમ કરો, ઓમ ઓમ.
ઓમ આ બાજુ આ બાજુ.
કાકા હું શું કહું છું, અમા
હા
હા હા
તમને કહું છું પાહો, મારી હગાઈ કરવાની છે આજ, પિતાની પાહા.
હા, એ તો વાત ના પણ સેતુજી, આ મુહૂર્તમાં થોડુંક લઈ લઉં.
હા,
એટલે રહેવા દો કે પણ
એટલે આ લે.
ના ના,
કાકા કહી દો હો, આવી તા પી ના.
એ નહીં પીવું, નહીં પીવું.
હા હેડો.
હાલો
હે વિકાસજી, આ ઇજ્જતના કોકરા નહીં થઈ જાય ને?
હા, હવે આના તાર શું સમજાવો? કો સમજે એમ છે નહીં ભાઈ તો. એ પણ સહી તો લઈ રહ્યો અને નખાઈ દો એ તો.
એટલે ભાઈ એ ની ગોઠ, હવે ન્યાનું છે પણ ખોટું છે.
એ કાકા મોડું થાય છે, મુહૂર્ત જતું રહે.
હા હા, હટજો ભાઈ.
હાડો હાડો લા ભાઈઓ, હાડો.
કોણથી
શું છે?
ઓય,
બોલો.
આજ તો શીરો ખાવાનો જીવ થઈ ગયો છે, થોડો શીરો બનાવીને
અમારા બેઠા બેઠા ભડકા સહી હોય પડ્યા છે, હું તમને શીરા વધી વધી ખવડાવું.
તે આપણે ભડકો હોય ના હોય તો આપણે બકરાની લઈ આય.
જાવું પડશે હવે, જાતા આવું હોય તો.
જા જા લઈ આ જા, શીરો ખાધો.
બકરાજી,
ઓ
એ બહાર આવજો.
બોલો.
થોડું ભડકું હોય તો હાલો ને.
એટલે આ ભલામણ શું કરવું ભડકું તારે?
આ પેલા ભાઈને સુસુમાં ભાઈને શીરો ખાવો છે.
એટલે સોમાને કે તું મરી જા કે હવે ચો આખો મારા ઘેર ચો ભડકું પડ્યું છે?
અલ્યા એટલું બધું ના બોલાય, મોટા છે, આમ હોય તો હાલો.
નહીં, આપણે ચો પડાઈ જ નહીં ને. આ ડોલ લાવજો વગર હોય આવજો.
હોય.
શું ખાવું તમારે?
અલ્યા બકરા શીરો ખાવો છે.
તે કોંતીજીને કહેવાનું, બકરાજીને કોઈ નહીં ઠેકો લઈ રાખ્યો હવે.
મેં મેં કોણ તમે કીધું છે પણ બકરા નહીં ભડકો પડી જલ્દી આય.
હા અલ્યા લોટે નહીં મારતો, દળાવા જવું છે.
આ લઈને આવ્યો કડાઈ, અહીંયાના અહીંયા ભડકું નહીં, લોટ નથી.
તો એમ કર તારે આપણે ઘઉં થોડાક પડ્યા છે તો પછી ભડાઈ લાય.
આ તો મને આલજો કિલો હો, મારે ભેડાઈ એટલે હું એ ખાઉં.
લાવ પૈડમણના પૈસા.
એ તો હાલો હેઠ.
બસ બસ. હવે એક વાત કહું તમને, હવે બકરા એના ઘરે મારે જવું નતું, પણ છોકરાનું હગાઈનું આવીને એટલે જવું પડશે.
હા
હટજો.
હે સેતુજી, ઘર હારા છે નહીં એના?
હા
હે એ તમે બધું પીવામાં ખોયું ને કે તમારે આવા હોત.
ઘર મસ્ત છે, કેવો બનાય.
હડો.
હું શું કહું, તમે હભળો કે તમે જયા, માર તો રાગ છે ને રાગ તમારે નહીં, બરોબર?
હા,
માર તો હમશે જ અહીંયા જોડે.
એટલે તમે ઓય લઈને આવ્યા, હવે તમે જ નહીં આવતા.
તો વાત સાચી છે, પણ મનાવાના તમારે કે અમારે?
હવે મારે આવા ભાઈઓની કોઈ જરૂર નથી.
હવે સેતુજી, ઈ નિયાત કોની આ ભાઈ કરવાનો?
હા
હેડો હું આવું.
હેડો, તમે એટલે ઓય જ છો ને?
બરોબર. ઓય ઓય હો, પણ હટ આવજો પાછા.
સારું હટજો ભાઈ. અરે હાલ જ લઈને ઘાડીને આવે.
કોંતીજી, કોંતીજી,
શું છે
હવે આવો કે.
આવો કાકા, આવો.
હારું, હવે હું શું કહેતો હતો કોંતીજી, આપણે સેતુજીના છોકરાની હગાઈ કરવા જવાની છે એટલે હેડો.
શેતુરજીના છોકરાને?
હા
હડો હડો
હવે કપાય ના હો, હું નહીં આવું.
હેડો.
કેમ?
એટલે કાકા મારી હગાઈ માં નહીં આવો તમે?
છોકરા મને ખોટો કાળ ના સડાય, હું નહીં આવું. મારા જંબુડા વખત નતો આવ્યો શેતુર.
હા, એ વાત સાચી નહીં.
પણ હું તો
હવે ભાઈ, એ તો મારા શેતરનું કોમ વધારે હતું એટલે.
એમ મારે ખેતરનું કોમ છે અત્યારે.
પણ હું તો આવ્યો તો નતો આવ્યો.
અને બીજી વાત થોડો કોંતીજી, તમારા જમુડા લગ્નમાં મેં ડાન્સ ચેવો કરે તો નહીં
એ તો ઉપર સલા આયા હતા.
સારું.
હવે એ બધું ઠીક છે, તમારે અત્યારે આવવાનું છે કે નહીં?
ના મારે નહીં આવવાનું.
આ બકરાજી,
નહીં આવો એમ ને?
એ આવજો. અલે એટલે હપ્તા વાળા નહીં, તમારા ભાઈ છે, ખોલો, તમારા ભાઈ છે.
એમ કહો સેતુ આવે છે, સેતુ એમ કહો.
આવો આવો બહાર આવો.
બરાબર.
મેં કીધું કોણ આવ્યું,
હા, તો તમારા
કાકા
શું કીધું હો વરનો હતા.
તારા બાપને કદી પગે નહીં પડ્યો અને ભાઈઓને પગે પડવાનો એમ મારા?
અને સાચી વાત છે, મને તો પડે છે.
અલ્યા પણ છોકરાને શું લેવા મારો છો બધા થઈને?
હવે મારી વાત સાંભળો બકરાજી, હવે આપણે સેતુજી ખરા ને ભાઈ, એમના છોકરાની હગાઈ કરવા જવાની છે, એટલે હેડો તમે.
શું છે? હા,
મારી આ સેતુજી, આ તમારા ભાઈ, આપણા ડોહાએ કીધું કે ભાઈ છે આપણા
એટલે આ સેતુરજી હવે એ મારા ભાઈ કને કીધું? હા, એ તો બરોબર છે, પણ શેના માટે આયા તમે?
હગાઈ માટે.
એ બકરા.
એટલે
એટલે આવો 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 કાકા આવો.
હા છોકરા,
અલ્યા પણ આ શું ખો છો તમે?
આ બનાસકાંઠાની ડુંગળી મેઠી હોય.
ડુંગળીમાં ડુંગળીમાં ડોહ મરી જવાનો છે. હા, તે કશો વાંધો નહીં, તમે ત્યાં જો અને સુખ શાંતિ. આ છોકરાને હગાઈ કરવી છે ને, હા તો કરો તમે ત્યાં હો શાંતિ.
ઓવે ઓવે
એટલે તમારે નહીં આવવાનું એમ?
એટલે
એટલે પણ અમે તો શી મુહૂર્ત ના આવો.
એટલે તમે એમ ના સમજો કે આ શેતુનને હવે ગરજ પડી છે પાછી.
હવે મારા કાકા ઘેર બોલાવવા આવ્યા છે ને, હેડો કાકા હવે.
હડો
હા, એ તમે ત્યાં બે ભાઈ આવે તો લઈ જાઓ, બાકી મારે નહીં સેટિંગ થાય હો.
તો એક મિનિટ, એક મિનિટ ઉભો રહે. એટલે કોંતીજી તમે તો આવો છો ને,
ના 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 ના
એટલે નહીં આવો એમ?
ના, મારા છોકરા વખત નહીં આયેલા, મારે નહીં આવવાનું.
હવે
એટલે એક મિનિટ ગભાજી, પછી આ શેતુનની જરૂર પડશે તારે કગરતા નહીં આવો?
ચોપા વાસી દેવાના.
એટલે નહીં આવું એમ ને?
ના, નહીં આવવાનું.
એટલે કપાજી તમે કહેતા હતા મારી હગાઈ બધા આવશે ને મારી હગાઈમાં તો કોઈ આવવા તૈયાર જ નહીં.
તારા ભાઈ બધું દાટા જ વાળ્યું છે આ બધા.
એ ઓ my ગભા હડો, આપણે આ લોકોની જરૂર નહીં.
હા, અરે સાતુજી સાતુજી, હમણાં છોકરો દે હે ઓટો, શાંતિ રાખો, હું કોક કરું.
હા હા હડો.
હવે આ બે લાવ કોઈને આ ડોહન લઈ લો આપણે.
એટલે સુમા કા હડો આપણે.
હેડો,
બારો બારો મને મારા ભાઈ પૂછવા તો મને એકદમનું.
હા ભાઈ પૂછી લો.
પૂછી લો પૂછી લો.
હે બકરા, ઓ ભણ, આ ભૈયામાં મહિને જવું પડે ને પૈણે જવું પડે, અને આ છોકરાનું હગું થાય છે થવા દો અને હેડો.
હા, તે કોણ હેડે?
કોનથી
અલ્યા એને તોય હારું રાખ્યું છે, એના જાય વાત કરો છો.
એ તો નેનો છે ને એટલે એના બુદ્ધિ ના હોય.
ના ના, હજુ ડોલો કીકો છે એ.
હા તે ભાઈ મારે ચો વધારે વર્ષ તમારા જેટલા થયા છે.
હારું, તો તમે ત્યાં તમે ત્યાં છોકરો પરણાવો, આપણે રાજી છે, બરાબર છે, બાકી આપણે આવશે નહીં નહીં નહીં.
મારે તો જવું પડશે.
અને તારા છોકરાનો અવસર આવશે તારે?
હા, એ તો હું પરણાવી દઈશ મારા છોકરા, તને નહીં બોલાવું.
કે દાડે ઉરા પડી જાજો જો.
એટલે કોંતીજી તમે તો આનાથી મોટા છો, તમે તો સમજો.
અલ્યા વયના જંબુડામાં અમે તમારા પગ કગરવાયા હતા, આયા હતા તમે જોઈનમાં?
એટલે આ જંબુડો જો તેલ લેવા
એટલે જો જો તમારા જંબુડા કે તેલ લેવા જો.
એટલે એ કાકા એવું ના કહો, હમણાં આવતા હશે તોય નહીં આવે.
ત્યાં તો અમે નહીં આવવાનું.
એ કોંતીજી વાત કહું, જો તમે કોઈનું નામ માનો, આ કપાજી તમને ખબર છે જો ભગવાનનો માણસ છે અને ખબર છે આખા ગામમાં નામ કેવું કર્યું છે. હવે મારું મોન રાખો ને તમે હેડો બે ભાઈઓ, હા ત્રણ ભાઈઓ હેડો હેડો તમે.
મારે બકરાજી વગર આટલેથી નહીં નીકળાય.
અરે બકરાજી બકરાજી જો તમે તમારી ગળાની સોગન આર્યું ગળું આર્યું, તમે હેડો, સાચું કહું.
એ તમે કપાજી છે ને, હું ટોયલી મારું નહીં કે વીસ વીસમાં પોહ લઈ જાઉં.
એટલે આજુ હાલ જ નહીં.
ઓય, એ તમે ખબર છે, એ બોધ્યો છે ગુંદી એનો.
એક એક ગભા જેવામાં આમ આવ, એની જરૂર નહીં.
હા.
એટલે સોમાજી આપણે હડો હડો.
જો
એ કોનથી?
જો હું જોઉં છું હો.
બરોબર.
જો અમે ખાવાનો મોહનથાળનો લેટવો છે, પેલા બકરાજીને પૂછીને જા.
અરે ખાવાનો એમાં ના હોય ને ભૈયા જોડે તો જવું જ પડે.
હવે ઉભા રહો સેતુજી, વાત
બકરાજી, ઓ બકરાજી,
સેતુજી.
મેં કે જતા રહ્યા છે આટલા ઘડી તો.
જતા નહીં રહ્યા. આ ઓના જાવું છે, જવા દો, લેટવાન જવા દો.
હા, એ તો મોહન થાળ ખરનો લેટો છે એટલે ખાજે જા.
અરે હવે ઉભા રહો, ઉભા રહો.
હાડો હાડો હાડો,
નહીં કાકા, નહીં, મારા મારા કાકા મોટા કાકા ના આવે તો હું નહીં આવું કઈ કરવા.
એટલે બંધ થાકી ને કે હમણાં મેલી વાળ બોલ. સેતુજી વાત સાંભળો, જો તમારો છોકરો પરણાવો કે નહીં પરણાવો મને કહો.
ધૂમધામથી પરણાવવાનો છે હવે.
પરણાવો છે ને તો હવે હું કહું એમ કરો, બે ભાઈને આમ બે હાથ જોડો અને હું એમ કહું મારી ભૂલ થઈ ગઈ ભાઈઓ, હવે હું આજથી બધાના પ્રસંગમાં અને ગમે એ કના છે ને તો તમારા કોમમાં પહેલાં હું આવીશ, એટલે મોની જાય.
હા, એટલે આ સેતુ કગરે એમ.
છોકરો પરણાવો હોય તો બધું કરવું પડે, બધું.
અલ્યા ઓય બે વાતો કરે જો પેલા જતા રહ્યા ઘરમાં.
અરે હું બોલાવું. અરે કોંતીજી, કોંતીજી,
બોલા બોલા.
એ અરે અરે અરે, એ તો આપણે દીક્ષા કરતા હતા કે શું કરવું છે એમ.
અરે કોઈ નહીં, હવે
હારું, એ બધું હવે હું શું કહું છું, હવે બકરાજી તમારી ભૂલ થઈ ગઈ, હડો.
હા હા, મારી ભૂલ થઈ ગઈ કે અમે તમારામાં આવા. હો, નહીં આવો.
એમ ના આવે, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ એમ આવે.
તો એટલે આલા સેતુ તારાથી મોટો છે ને તું હાથ ઉઠાવે એમ?
અલ્યા, એના ભાગે દોઢ વીકો વીચ્યું છે ને એમાં તો પાવર કેટલો કરે છે.
અરે હું, અરે આપણો ભાઈ છે મૂલ. અરે કોંતી, કોંતીજી બહાર આવો કે આ ભાઈ તમને કોક કે હારી વાત કી હારી.
અલ્યા કોણ?
મને તમારો તવો ગમતો જ નહીં.
કલાડી લાવો કલાડી, તવો નહીં ગમતો એમને. બોલો છે
એટલે હવે હું તમને,
અલ્યા પગે પડું કાકા, મારી હગાઈમાં હેડો, તમે નહીં આવો તો કોણ આવશે મારી હગાઈમાં?
એ છોકરા તારા રોવાની જરૂર નહીં, આ તારો બાપ હજુ જીવે છે.
આ તારો બાપ. હા, મરી નહીં ગયો છું તો જીવે છે.
હવે હું શું કહું છું, હવે હડો.
શું કહો છો? હવે તમને અમે લખીને આલા કે અમે નહીં આવવાના?
પણ હવે બીજી વાર મારાથી આવી ભૂલો નહીં થાય અને તમારે ગમે એવી જરૂર પડશે ને તો સેતુ આવીને ઊભો હશે. હવે
વાપરો, અહીં મારી વાત વાપરો.
બોલ.
એના લીધે જ હું કદી ના જોત. મારા છોકરાના લગ્નમાં નતો આવ્યો, પણ આ છોકરું રોવે છે ને પગ ખૂંદા છે, એના કારણથી જવું પડે.
પણ એને કાયમ બધા ભયમ રાગ રાખવો હોય ને વ્યવહાર કરવો હોય તો જ આવું છે ને પછી આ તો એની હગાઈ થઈ જાય ને કાલ તો હતા ને એવા એવા.
તો રૂપિયાનો અભિમાન છે એને.
એટલે
હા,
હા તો લુખવાડો તમારી જોડે ચોક્કસ છે અમે.
પણ શીશા તમારી જો લુખવાડ તો પહેલા તું હતો, પછી તું અમે થયા.
અરે આ ભાગલા પડાય તો આ મારા ઘર વિચાર માર્યું ઓને.
તારે
એ સાતુ, તું એવા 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 તો સવાલો ના કરીશ.
હા
તારે
અને હવે થાય પરિણામનું કરો છોકરો ને કે ઓટો ઠાઈન પૈણ છે.
હારું હડો ભાઈઓ, મારી ભૂલ થઈ ગઈ.
એમ નહીં, આમ હાથ જોડો, આમ હાથ જોડો, હાથ જોડો.
હા,
કાકા સાડા અગિયાર નું મુહૂર્ત હતું, બાર વાગી ગયા, હમણાં પેલા ના પાડી દે.
લા મારી ભૂલ થઈ ગઈ, તમે ઓથી ટળો.
હાલો બકરાજી, હવે જો કીધું ને કપાજી કે મોની જાય બધા.
હડો.
હાલો.
અરે હું શું કહું છું, ક્યાં
બકરા હાડો.
હા હા,
ગામ જવાનું છે?
હા,
ક્યાં ગામ જવાનું છે?
સો સોમપરા સોમપરા
સોમપરા સોમપરા કરી તું આતા
સોમપરા છે. ઓય હા સોમપરા.
હા થોડું
ઓવે ઓવે સોમપા.
હા જો હું શું કહું છું, આવા ખરા પણ આ પેરામણી કરવી પડશે હો પાછી.
હા
હા, એ તો કરે, બધું કરે.
તો મોટાને આ બધાને કરવી પડશે આ વળતાઈ.
હા,
કરે કરે.
સારું ભાઈ.
અને આ છોકરા ઓમાય ઓમાય તું.
હા હા બોલો.
હા, આયો તાનો પચીસ વખત પગે પડી રહ્યો. હું નતો દેખાતો, હું નતો દેખાતો, હું નતો દેખાતો.
હા હા કાકા તમે
હા, સુખી રે, સુખી રે, સુખી રે.
હા
હડો હવે, હડો.
હલો હલો તાર હવે ઓલા જેવું કોણ થાય?
મારું મન ઓછું જવા.
એ કોણથી એ બકરા હેડ ને.
એટલે યાર હા તમારે તો પેલા મોહનથાળના કટકા કટકા.
અરે કટકા હમ ના જોવાનું હોય,
ખાવું શું કરે છે?
અલા
એટલે ગામમાં ડોશીઓ મરી જાય તો નહીં મોહનથાળ ખોતો.
લા હેડો ભાઈઓ, હેડો.
હા આવો થોડો
ભૈયા જોડે જવું પડે. હેડો હવે.
લા વિકાસજી, હડો હડો આઈ ગયા.
અંદર
અલ્યા
હેડો બહાર આવો.
જોયું બકરા, કદી બાપ ગોતરમાં જોઈ છે આવી ઈકો?
હા ઓને સમજાઈ દેજે ને કે હું અહીંથી પાછો તો રહીશ.
એ એ એ હા મેલો.
ના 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 કાકા, રહેવા દો રહેવા દો.
તારે ફોરેમાં જ ઊંચો આવતો રહી.
હવે ઉભા, હું કહી દઉં.
અલા ભાઈ, જે હતું એ કીધું,
ઓમાય ઓમાય, જો આખો દાડી આટલો બધો પાવ ના કરે ને કે હમણાં ખોઈ બે આ જે
તારાથી મોટો છું.
પાઘડી પાડ.
હવે સમજો સમજો તમારે બે જો. અલ્યા ભલા માણસ મોહન કહેતો હતો ભાઈ વગર ના જવાય
બેહવાનું કરો હવે.
અલ્યા પણ ફોરે કર કર કરે છે, ચાર પાંચ રૂપિયામાં તો કરે તો.
તો.
બેજો એટલે ભાઈઓ, હાડો, હું ચલાવી લઉં.
એમાં શેની ફોન આવી? હવે તમારા જોડે છે કશું?
અલ્યા ઓલે કોક ઓલે કોતી જ હું બે ચાર આલ દીધો ને.
અને વાપરો, આ ભાઈ તારા જંબુડાનો તો વરઘોડો કોઈ નતો, એવો જયદીપનો વરઘોડો છે, ખાલી
પણ પેલા
એ ચાચા દે, ચાચા.
જોજો.
મારા આવા ફોન બાળમાં આબુ નહીં ભાઈ.
અલ્યા એ તમે વાપરો.
અલે ના ના, ઉભા રહો ઉભા ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો કોંતીજી.
હવે તમે બે અલ્યા શેતુરજી તમે હવે તો સમજો ભલા માણસ શું કરો છો હવે તો?
એ ચાચા દે,
દોઢા કાપે બોલ બોલ કરે છે, મને સડે રી પછી.
અરે
એ બેજો હેડો.
અરે બાપા હું શું કહું છું શતુર,
શાતુ બેહવાનું કર ને હેડ.
હા
આ હગાઈ તો તું લઈ જાય છે અને જોનમાં મહેરબાની કરી કંકોત્રી રાખતો નહીં ઘરે હો. નહીં આબુ.
એટલે વિકાસજી, હું કહેતો તો નહીં અમની જરૂર.
અલ્યા તમે ભોળો સમજો નહીં, આ ભૈયા વગર તો ચેટલો હતો ચેટલું સારું લાગે. તમે દાગદા ચેવા તૈયાર થઈને આવીને ચેટલો હરખ હશે કે મારા ભાઈનો છોકરો પરણેલો છે.
હા, લે ચાચો દે, હું ગાડી ચલાવી લઉં, હેડો બેજો બધા ભાઈઓ.
હા એટલે મારે હગાઈ કરવા જવાનું છે, કોઈ નહીં ઉપર જવાનું.
એ શાતુ, અભણ હું તને એક વાત કરું તો ઘરેથી આટલે બધા લાવ્યો છે, હવે તે ગાડી આયેલા પાછા સાથે પરા તું બહેર દે હવે મોય
હા આમ તો ગાડી પહેલી વાર જોઈએ છે નહીં. હડો હડો હડો,
ના ના અમે તો ચોક બધા જોઈ જ છે ગાડીઓ,
બહેર દે હેડ.
એ હવે મહેરબાની કરો ને તમે.
પણ એને બોલે તો તો
હવે એના તો મગજ છે. બે જોડ દો.
હવે એકો ગાડું લઈને આવ્યું મારા છોકરા આગળ તો શીપ ગાડીઓ લાવ્યો તો હું.
હટજો અમે બેસજો. એટલે તમે બેસો બધા પાછળ.
હવે બધી વાતો હડો.
એ આના ઉતારો ઉતારો.
એ ગભા, તું પાછળ જતું રહેજે. હડો ભાઈ.